નમસ્કાર. આપણે ક્યારે વિચાર્યું છે કે આપણામાં, એક ફૂલમાં કે માછલીમાં એવું તો શું છે જે એક પથ્થરમાં નથી? ચલો, આજે આ જ મૂળભૂત સવાલ પાછળ છુપાયેલા રહસ્યને ઉકેલીએ અને સમજીએ કે ખરેખર સજીવ હોવાનો મતલબ શું છે. તો ચાલો આ સવાલ પર જરા ઊંડા ઉતરીએ. એવી કઈ ખાસિયત છે જે જીવનને એક ખુરશી કે પહાડ જેવી નિર્જીવ વસ્તુઓથી એકદમ અલગ પાડે છે? આ જ સવાલ આપણા આજના વિશ્લેષણના કેન્દ્રમાં છે. વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો આપણી દુનિયા સ્પષ્ટપણે બે ભાગમાં વહેંચાયેલી છે, સજીવ અને નિર્જીવ. અને આ બંનેને અલગ પાડતી રેખા છે અમુક ખાસ ગુણધર્મ, જે ફક્ત અને ફક્ત સજીવોમાં જોવા મળે છે. પણ આટલી બધી લાક્ષણિકતાઓ કોણ યાદ રાખે, બરાબર ને? પણ ચિંતા ના કરો, આ બધું જ સરળતાથી યાદ રાખવા માટે આપણી પાસે એક મજેદાર ગુપ્ત કોડ છે. અને ગુપ્ત કોડ છે MRSGREN. ના ના, આ કોઈ વ્યક્તિનું નામ નથી. આ તો જીવનના 7 સૌથી જરૂરી લક્ષણોને યાદ રાખવાની એકદમ ટૂંકી અને સરળ રીત છે. ચાલો ત્યારે એક પછી એક આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આપણા કોડનો પહેલો અક્ષર છે એમ, જેનો મતલબ છે મૂવમેન્ટ, એટલે કે હલનચલન. પણ અહીંયા એક વાત સમજવા જેવી છે. હલનચલન એટલે ખાલી ચાલવું, દોડવું જ નહીં, એના ઘણા અલગ અલગ રૂપો છે. જો, પ્રાણીઓ તો ખોરાક માટે કે પછી કોઈ ખતરાથી બચવા માટે આમ તેમ ફરે છે, એ તો આપણે જાણીએ જ છીએ. પણ શું તમે જાણો છો કે એક સૂર્યમુખી પણ આખો દિવસ સૂરજની પાછળ પાછળ પોતાનું મોઢું ફેરવીને હલનચલન બતાવે છે? અને વેલા જે ધીમે ધીમે કોઈ આધાર પર વીંટળાઈને ઉપર ચડે છે, એ પણ તો એક પ્રકારનું હલનચલન જ છે. તો એમ પછી આવે છે આર, એટલે કે રેસ્પિરેશન, જેને આપણે ગુજરાતીમાં શ્વસન કહીએ છીએ. આને તમે શરીરની એનર્જી બનાવવાની ફેક્ટરી સમજી લો. આ ખાલી શ્વાસ લેવા મૂકવાની વાત નથી. આખી પ્રોસેસ બહુ જ સિમ્પલ છે. સૌથી પહેલાં સજીવો ઓક્સિજન શ્વાસમાં લે છે. પછી શરીર આ ઓક્સિજનનો ઉપયોગ કરીને આપણે જે ખાધું હોય એમાંથી તાકાત એટલે કે ઊર્જા બનાવે છે. અને છેલ્લે આ બધામાં જે નકામું કાર્બન ડાયોક્સાઇડ બને એને શ્વાસ દ્વારા બહાર કાઢી નાખે છે. હવે વારો છે એસનો, એટલે કે સેન્સિટિવિટી, જેને આપણે સંવેદનશીલતા કહીએ છીએ. આનો સીધો સાધો મતલબ છે કે દરેક જીવ પોતાની આસપાસ શું થઈ રહ્યું છે એને અનુભવી શકે છે અને એના પર કોઈકને કોઈક પ્રતિક્રિયા પણ આપે છે. આનું સૌથી મસ્ત ઉદાહરણ તો છે લજામણીનો છોડ. તમે એને ખાલી અડો અને બસ, એના પાંદડા જાણે શરમાઈને બીડાઈ જાય છે. આ જ તો છે સંવેદનશીલતા. ચાલો હવે આગળ વધીએ જી પર. જી એટલે ગ્રોથ, એટલે કે વૃદ્ધિ. દરેક જીવંત વસ્તુ, પછી ભલે છોડનું બીજ હોય કે કોઈ પ્રાણીનું બચ્ચું, એ સમયની સાથે મોટું થાય છે, એનો વિકાસ થાય છે. અને આ તફાવત તો એકદમ સાફ છે. એક નાનકડા બીજમાંથી કેવડો મોટો વડલો બની જાય છે. પણ શું આપણે ક્યારેય કોઈ ગાડીને પોતાની જાતે મોટી થઈને ટ્રક બનતા જોઈ છે? ના, ક્યારેય નહીં. આ જ તો છે સજીવ અને નિર્જીવ વચ્ચેનો મોટો ફરક.
આપણા કોડમાં ફરીથી આર આવે છે, પણ આ વખતે એનો અર્થ અલગ છે. આ આર છે રિપ્રોડક્શન, એટલે કે પ્રજનન. આ એ જ પ્રક્રિયા છે જેના લીધે ધરતી પર જીવન પેઢી દર પેઢી ચાલતું રહે છે. આના વગર તો કોઈ પણ જાતિનું અસ્તિત્વ જ ખતમ થઈ જાય. અને પ્રજનનની રીતો પણ કેટલી બધી અલગ અલગ છે. જેમ કે પક્ષીઓ ઈંડા મૂકે છે, પ્રાણીઓ સીધા બચ્ચાને જન્મ આપે છે અને વનસ્પતિઓ બીજ દ્વારા પોતાની નવી પેઢી ઉગાડે છે. રીત ભલે અલગ હોય, પણ હેતુ એક જ છે, જીવનને આગળ વધારવાનો. હવે આપણે પહોંચ્યા છીએ ઈ પર. ઈ એટલે એક્સક્રીશન, એટલે કે ઉત્સર્જન. આને આમ સમજો, જેમ કોઈ ફેક્ટરીમાં કામ થાય તો કચરો પણ નીકળે, બસ એ જ રીતે સજીવોના શરીરમાં પણ ઘણી બધી ક્રિયાઓ દરમિયાન નકામા પદાર્થો બને છે. અને શરીરને તંદુરસ્ત રાખવા માટે આ કચરાને બહાર કાઢવો ખૂબ જરૂરી છે. આપણા શરીરમાંથી પરસેવો કે પેશાબ નીકળે છે એ આ કચરો જ છે. એ જ રીતે વનસ્પતિઓ પણ ગુંદર, રાળ કે પછી પાનખરમાં પોતાના પાંદડા પાડીને પોતાના શરીરનો કચરો સાફ કરે છે. અને હવે આપણે આવી ગયા છીએ આપણા ગુપ્ત કોડના છેલ્લા અક્ષર પર, એન. એન ફોર ન્યુટ્રિશન, એટલે કે પોષણ. એકદમ સિમ્પલ છે. જેમ ગાડી ચલાવવા પેટ્રોલ જોઈએ, એમાં દરેક સજીવને જીવવા, મોટા થવા અને કામ કરવા માટે ખોરાકની, એટલે કે ઊર્જાની જરૂર પડે છે. પણ હા, પોષણ મેળવવાની રીતો પાછી અલગ અલગ છે. વનસ્પતિ તો બહુ હોશિયાર છે, એ સૂરજની રોશનીમાંથી પોતાનો ખોરાક જાતે જ બનાવી લે છે. જ્યારે પ્રાણીઓને, એમને તો ખોરાક માટે કાં તો વનસ્પતિ ખાવી પડે છે અથવા તો બીજા પ્રાણીઓનો શિકાર કરવો પડે છે. તો આ MRS GREN તો આપણને સમજાવે છે કે જીવન ટકાવી રાખવા માટે શું શું જરૂરી છે. પણ આ બધાની ઉપર જીવનને વ્યાખ્યાયિત કરતા બે એવા સત્યો છે જે તેનો પાયો અને અંત નક્કી કરે છે. અને એ પાયો છે કોષ, એટલે કે સેલ. આપણે જે પણ જૈવિક ક્રિયાઓની વાત કરી એ બધી આ નાનકડા કોષની અંદર જ થાય છે. એમ સમજો કે દરેક સજીવ આવા લાખો કરોડો કોષોથી બનેલી એક ઇમારત છે. કોષ વગર જીવન શક્ય જ નથી. અને બીજું સનાતન સત્ય છે જીવનચક્ર. દરેક જીવ એક સફરમાંથી પસાર થાય છે. પહેલા જન્મ, પછી વૃદ્ધિ, પછી વૃદ્ધાવસ્થા અને છેલ્લે મૃત્યુ. આ એક એવી કુદરતી યાત્રા છે જે પથ્થર કે ખુરશી જેવી નિર્જીવ વસ્તુઓ ક્યારેય નથી કરતી. તો યાદ રહ્યું ને, જીવનનો એક ગુપ્ત કોડ: એમ એટલે મૂવમેન્ટ, આર એટલે રેસ્પિરેશન, એસ એટલે સેન્સિટિવિટી, જી એટલે ગ્રોથ, ફરીથી આર એટલે રિપ્રોડક્શન, ઈ એટલે એક્સક્રીશન અને એન એટલે ન્યુટ્રિશન. જેની પાસે આ 7 લક્ષણો છે, બસ એ જ સજીવ છે. પણ આટલું સમજ્યા પછી એક બહુ જ મજેદાર સવાલ મગજમાં આવે છે. વાયરસ વિશે શું? એ પોતાની જાતે તો પ્રજનન કરી જ નથી શકતો, એને તો બીજાના કોષની મદદ લેવી પડે છે. તો MRS ગ્રેનના હિસાબે શું વાયરસને ખરેખર સજીવ કહેવાય કે પછી નિર્જીવ? આ સવાલ પર વિચારવા જેવું ખરું.